નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા રણજીતસિંહ વાઘેલા સાથે. તારીખ ત્રીસ જુલાઈના રોજ મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે હિપેટાઇટિસ ડે વર્લ્ડ નર્સિંગ સ્ટુડન્ટો દ્વારા અવનવા ચિત્રો તથા પોસ્ટરો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું તથા હિપેટાઇટિસ વર્લ્ડ રોગ કેવી રીતે થાય છે અને તે કેવી રીતે ફેલાય છે, તેને કેવી રીતે અટકાવવો, તેના શું લક્ષણો હોય છે અને શું સારવાર લેવી તેની પણ જાણકારી આપવામાં આવી. સિવિલ હોસ્પિટલના નર્સિંગના સ્ટુડન્ટો દ્વારા એકત્રિત લોકોને માહિતગાર માહિતી આપવામાં આવી. અન્યથા કોઈપણને આ રોગના કોઈપણ લક્ષણો દેખાય તો નજીકના સ્વાસ્થ્ય કેન્દ્ર પર જઈ તેની જાણ કરાવી અને તેને લગતા રિપોર્ટો કરાવવા અને મહેસાણા જનરલ હોસ્પિટલનો સંપર્ક સાધવો તેવી તમામ પ્રકારની માહિતી આપવામાં આવી. મહેસાણા જનરલ હોસ્પિટલ દ્વારા જે સ્ટુડન્ટોએ સારું ચિત્રકામ કર્યું, સારી માહિતી આપી તેવા સ્ટુડન્ટોને એકથી ત્રણ નંબર આપી સ્ટુડન્ટોને સિવિલ સર્જન ગોપીબેન પટેલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. Bureau report, H B N T V news, Mehsana.
આજે વિશ્વ હેપેટાઇટિસ ડે વિશે સર, આપ શું માહિતી આપવા માંગો છો?
આજે વિશ્વ હિપેટાઇટિસ ડે આમ તો અઠ્યાવીસ જુલાઈ એ ઉજવવામાં આવે છે, પણ એમાં એવું હતું, આપણે એક અઠવાડિયાથી અલગ વિવિધ વિવિધ પ્રોગ્રામો દ્વારા અવેરનેસ જુદા જુદા ગામડાઓમાં કે પછી કોલેજોમાં કે પછી અમુક વિદ્યાલયોમાં આપણે આપવામાં આવી છે, જેના દ્વારા શું કે હિપેટાઇટિસ પ્રિવેન્શન થાય, એટલે હિપેટાઇટિસ થાય જ નહીં તે અત્યંત જરૂરી છે. અને જો હિપેટાઇટિસ જો થાય છે તો એમાં કોઈ ગભરાવાની જરૂર હોતી નથી. હવે હિપેટાઇટિસની ટ્રીટમેન્ટ શક્ય છે. હિપેટાઇટિસની તમે જો જેમ કે હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી એ જે મેન હિપેટાઇટિસ હોય છે, જેના દ્વારા દર્દીને તકલીફ વધારે પડે છે. તો એમાં જે હિપેટાઇટિસ બી છે તો એમાં વાયરલ લોડ આપણે ચેક કરીએ છીએ. જો હિપેટાઇટિસ બીનો જો નિયમિતપણે જો દર્દી ટ્રીટમેન્ટ લે છે તો એનો વાયરલ લોડ એકદમ ઓછો થતી થઈ જાય છે અને દર્દીને જે અમુક જે સિમ્ટમો છે જે હિપેટાઇટિસના કારણે થાય છે તે એકદમ ઓછા કાં તો નહિવત થઈ જાય છે અને વાયરલ લોડ ઓછો થાય છે ટ્રીટમેન્ટના કારણે. તેના દ્વારા જે દર્દી જે બીજા અન્ય લોકોને જે ચેપ લગાવી શકે છે તેનું શક્યતાઓ પણ ઘણી ઓછી થતી થઈ જાય છે. અને વાત રહી હિપેટાઇટિસ સીની, તો હિપેટાઇટિસ સીમાં અમુક જે ત્રણ મહિનાની નિશ્ચિત ટ્રીટમેન્ટ આવે છે, તો એમાં જો દર્દી નિયમિતપણે જો ટ્રીટમેન્ટ લે છે તો એનો હિપેટાઇટિસ સીમાંથી જે રિએક્ટિવમાંથી નોન રિએક્ટિવ થઈ જાય છે અને એને દર્દીને પછી જે સારવારની કે આગળ વધારવાની જરૂર પડતી નથી. પણ એમાં એવું શરત એ છે કે એમાં જે નિયમિત રીતે એમાં અમુક ટેસ્ટ આવે છે તે કરાવવા પડે છે. અને જે બીજા હિપેટાઇટિસ છે, જેમ કે હિપેટાઇટિસ એ છે, હિપેટાઇટિસ ઈ છે, એમાં કંઈ નિશ્ચિત ટ્રીટમેન્ટની જરૂર હોતી નથી. એટલે જે સિમ્પટોમેટિક જે દર્દીને જે તકલીફો થાય છે એની આપણે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, પણ એ જે હિપેટાઇટિસ એ છે કે ઈ છે, એ તે અમુક સમયગાળા પછી આપમેળે એ હિપેટાઇટિસ મટી શકે છે. એ એ એટલું ડેન્જર હોતું નથી. ડેન્જર હિપેટાઇટિસ ખાલી બે છે, જે હિપેટાઇટિસ બી છે અને સી છે. આપણે આ જે પ્રોગ્રામ જે વર્લ્ડ હિપેટાઇટિસ ડે ઉજવ્યો છે, એમાં આપણે દર્દીઓને એનું પ્રિવેન્શન, એટલે મીન્સ કે લોકોને એનું પ્રિવેન્શન કેવી રીતે કરવું, પછી એમાં જે શેના કારણે તે ફેલાઈ શકે છે કે પછી જે થઈ જાય છે તો એના માટે આપણે કઈ ટ્રીટમેન્ટ, એટલે કે કેવી રીતે ટ્રીટમેન્ટ લેવી જોઈએ, કેવી રીતે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, તે સંપૂર્ણ માહિતી આપણે લોકોને સમજાવેલી છે.